રાજકોટ જિલ્લાના બામણબોર વિસ્તારમાં આવેલા સરકારી ખરાબાઓ, સરકારી વીડીઓ તેમજ માઇનોર ફોરેસ્ટ વિસ્તારો સહિતના વિસ્તારમાં સરકારની કોઈપણ પ્રકારની મંજૂરી વગર ખનીજ માફિયાઓ દ્વારા સતત મહિનાઓ સુધી આધુનિક મશીનરીનો ઉપયોગ કરી મોટા પાયે ખનન કરી કુદરતી સરકારની માલિકીની કરોડો રૂપિયાની ખનીજ સંપત્તિની ચોરી કરવામાં આવી અને રાજ્યનું ખાણ ખનીજ વિભાગ ઘોર નિંદ્રામાં સૂતું રહ્યું છે અને આવડી મોટી ખનીજ ચોરીથી ઇરાદાપૂર્વક અજાણ રહ્યું હોય તેવા આક્ષેપો સાથે કલેક્ટરને આજે કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
રાજકોટ જિલ્લા અને તાલુકાના જે બામણબોર જે છે એના વિસ્તાર, એટલે કે જે સરકારી જમીનો અને વીડીમાં મોટા પાયે કરોડોની ખનિજ સંપત્તિની જે ચોરી થઈ રહી છે, એના અંતર્ગત આજે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં માટે આવ્યા હતા. એક સક્ષમ વિપક્ષ તરીકે અમારી પાસે જ્યારે પણ કોઈ રજૂઆત આવે છે એટલે તરત જ અમે એનું ધ્યાન છે એ તંત્રને પણ દોરીએ છીએ અને એ અમારી પાસે બે દિવસ પહેલાં જ તે આ જે મુદ્દો છે એ અમારા ધ્યાનમાં આવ્યો અને અમને કોઈ રજૂઆત કરી એટલે અમે પહેલાં ખનિજ વિભાગના અધિકારી પાસે ગયા, પણ એ લોકોનું તો કહેવાનું સીધું એમ જ હતું કે જ્યારે આ ચોરી થતી હોય ત્યારે અમને કયો. એટલે અમે સીધા કલેક્ટરશ્રીને આ રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે દિવસો અને મહિનાઓથી જે આ ખનિજ સંપત્તિ છે એને કરોડોની ચોરી થઈ રહી છે, પણ ભારતીય જનતા પાર્ટીના સરકારના જે મળતિયાઓ હોય કે પછી ખાન ખાન ખનિજના જે અધિકારીઓ હોય અને જે મામલતદાર છે કે ત્યાંના જે તલાટી હોય કે પછી ખનિજ સંપત્તિ રોકવા માટે જે સરકારે રચેલી ફ્લાઇંગ સ્કોડ હોય કે પછી પોલીસ તંત્ર હોય, આ બધાની જે મિલીભગતથી કરોડોની જે આ સંપત્તિની જે ચોરી થઈ રહી છે એની ઉપર તુરંત કાર્યવાહી થાય. અને એ માટે અમે બે ત્રણ મુદ્દાઓ પણ જે કલેક્ટરશ્રીને લેખિત આપ્યા છે. એમાં સૌ પહેલો મુદ્દો અમારો એ છે કે જે મુખ્ય જે આજે રજૂઆત અમારી એ છે કે ગૂગલ મેપ છેલ્લા ત્રણ વર્ષના ગૂગલના ગૂગલ મેપના આધારે તમે આ સ્થળ તપાસ કરો, એનું જે એની સમગ્ર વિસ્તારને સીલ કરી અને ખનિજ સંપત્તિની જે ચોરી થઈ છે એનું મૂલ્યાંકન કરી અને સ્થળ સ્થિતિનું પંચ અને રોજકામ કરી અને પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવે અને જે કરોડોની જમીન જે ખનિજ ચોરી જે થઈ છે એ જવાબદાર જે અધિકારીઓ જે છે એને અને મામલતદાર હોય તેની સામે પગલાં ભરવામાં આવે અને સાથે સાથે આટલા વર્ષની જે ચોરી થઈ છે એનું મૂલ્યાંકન કરી અને એ જે પૈસા જે છે એની પણ તરત એની વસૂલાત કરવામાં આવે એ અમે જિલ્લા કલેક્ટરશ્રીને.